તાપી નદી કિનારે વસેલા સુરત શહેર માટે વોટર મેટ્રો આશીર્વાદરૂપ પુરવાર થઈ શકે છે. વોટર મેટ્રો દોડાવવા માટે જે ભૌગોલિક સ્થિતિની જરૂરિયાત હોય છે, તેમાં સુરત શહેર બિલકુલ ફિટ બેસે છે અને તેના કારણે આગામી દિવસોમાં એસએમસી તાપી નદીમાં વોટર મેટ્રો દોડાવવાનું આયોજન કરવા માટે નક્કર નિર્ણય લઈ રહ્યું છે. અડાજણથી મેટ્રો સ્ટેશન તાપી નદી ઉપરથી પસાર થઈને પીપલોદ વિસ્તારમાં જઈ શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવશે.
મેટ્રો એક મેટ્રો સ્ટેશનથી બીજી મેટ્રો સ્ટેશન ઉપર ઝડપથી વોટર મેટ્રોના માધ્યમથી પહોંચી શકાશે. સુરત શહેર સૌથી લોંગેસ્ટ બીઆરટીએસ કોરિડોર સમગ્ર ભારત દેશમાં ધરાવે છે. એ જો બીઆરટીએસ બસ સ્ટેશન છે, એ પણ તાપી નદીના બંને કિનારાઓ ઉપર બીઆરટીએસ સ્ટેશન્સ છે, સિટી બસના સ્ટેશન્સ છે. એટલે એક સ્ટેશનથી બીજી બાજુના કિનારાના ઉપરનું સ્ટેશન ઉપર જવાનું હોય તો વોટર મેટ્રોથી ઝડપથી જઈ શકાય છે.
એક ચોક્કસ અંતર નક્કી કરીને જે રીતે તાપી નદી ઉપર બ્રિજ બનાવવામાં આવ્યા છે, તેવી જ રીતે તાપી નદીના બંને છેડે વોટર મેટ્રો સ્ટેશન નક્કી કરવામાં આવશે. ઉનાળાના સમય દરમિયાન ઘણી વખત આપણને તાપી નદીના જળસ્તરમાં ઘટાડો થતો જોવા મળે છે. આગામી દિવસોમાં તાપી નદી ઉપર વિયર કમ કોઝવે બાદ હવે બેરેજ પ્રોજેક્ટ સાકાર થઈ રહ્યો છે. આ સંજોગોમાં રૂંઢ ખાતેના બેરેજથી શરૂ કરીને છેક કામરેજ સુધી તાપી નદીના પાણીમાં વોટર મેટ્રો દોડાવી શકાય તેમ છે. આપને જણાવી દઈએ કે દેશની સૌ પ્રથમ વોટર મેટ્રો 2021માં કેરળ રાજ્યના કોચી શહેરમાં શરૂ થઈ હતી.
વોટર મેટ્રોને કારણે લોકો સરળતાથી એક સ્થળ પરથી બીજા સ્થળ ઉપર જઈ શકશે અને તાપી નદી ઉપર જે બ્રિજ બન્યા છે તેના ઉપર પણ વાહનોનું ભારણ ઘટી જશે. દેવેન ચિત્તે, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.